નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આચારસંહિતા હોવા છતાં રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી અને આશા વર્કર બહેનો અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પગાર વધારો કર્યો છે, તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવે છે GUJRATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ બનાવે છે, બંને જગ્યાએ અવશ્યથી જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની વિગતે ચર્ચા કરીશું. વિડીયોને લાઇક કરવા ભૂલશો નહીં. અમારા ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, આંગણવાડી બાબતે કોઈ અપડેટ આવે, શિક્ષણની ભરતી બાબતે, જિલ્લા કોઈ પણ જિલ્લા વાઇઝ ભરતી, તમે તમામ માહિતી તમને આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડ વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કર્મચારીઓના આંગણવાડી કાર્યકર માટે મહત્વના સમાચાર, વધેલા ડીએ અને ભથ્થા અને માનદ વેતન અંગે અપડેટ જાણો કે વધેલી રકમ ખાતામાં ક્યારે આવશે. તો મિત્રો, કર્મચારીઓ તેમની સેવાના સમયગાળા દરમિયાન બે વખત અખિલ ભારતીય રજા પ્રવાસ કન્સેશન આપવા મ્યુનિસિપલ સંસ્થાઓ અને પંચાયતી રાજ સંસ્થાઓમાં જનપ્રતિનિધિઓના માનદ વેતનમાં વધારો અને કર્મચારી પેન્શન 5% ડીએ આપવાનો નિર્ણય જેવી બજેટમાં કરાયેલી જાહેરાત પર પણ સરકારી મંજૂરી જરૂર છે. ચૂંટણી પંચ પછીથી અમલમાં આવશે. ત્યારબાદ મિત્રો, પછીથી અમલમાં આવશે. હિમાચલ પ્રદેશના સરકારી કર્મચારી પેન્શન કામદારો, આંગણવાડી કાર્યકર, મનરેગા કાર્યકર, પંચાયત જનપ્રતિનિધિઓ અને આશા કાર્યકર માટે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અત્યારે તો બજેટ સત્ર વેતન, મોંઘવારી ભથ્થું અને માનવ વેતન વધારવાની અંગેની જાહેરાતની રાહ જોવી પડશે, કારણ કે હાલ લોકસભા ચૂંટણી આચારસંહિતા લાગી છે. આવી સ્થિતિમાં સુખવિન્દરસિંહ બજેટની જાહેરાતમાં અમલીકરણ માટે ચૂંટણી પંચ દ્વારા રાજ્યના સુખની નિમણૂક કરવામાં આવી છે, જે મંજૂરી લેવાની રહેશે. ત્યારબાદ મીડિયા રિપોર્ટ્સ અનુસાર જો ચૂંટણી પંચની મંજૂરી મળી જશે તો બજેટમાં કરવામાં આવેલી જાહેરાત એપ્રિલથી લાગુ થઈ જશે અને 2 મહિના તેનો ફાયદો મળવા લાગશે. પણ જો પરવાનગી આપવામાં નહીં આવે તો આચારસંહિતા પૂર્ણ થયા બાદ તેનો અમલ કરી શકાશે, એટલે કે 4 જૂન પછી તેનો અમલ થશે. તેનો લાભ જુલાઈ મળશે. મુખ્ય ચૂંટણી અધિકારી મનીષ ગર્ગ જણાવ્યું હતું કે અમલ કરવા માટે બજેટની જાહેરાતો સરકાર અરજી કરવી પડશે અને મંજૂરી બાદ જાહેરાતો અમલ કરવામાં આવશે. ત્યારબાદ આ કર્મચારી ડીએ અને માનવ વેતન વધારવા અંગે બજેટમાં ઘણી જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ વાસ્તવમાં ફેબ્રુઆરીમાં હિમાચલ પ્રદેશની સુખવિન્દરસિંહ સુખ સરકાર દ્વારા કાર્યક્રમમાં 58,444 કરોડનું બીજું બજેટ રજૂ કર્યું હતું. આ દરમિયાન સીએમ સુખુએ 1 એપ્રિલથી કર્મચારીઓને 4% ડીએ હપ્તો આપ્યો છે. જ્યારે 1 એપ્રિલ 2024 પછી રાજ્યના કર્મચારીઓ તેમના સેવાના સમયગાળા દરમિયાન ઓછામાં ઓછા બે વાર એલટીસીની સુવિધા મળશે અને નિવૃત્ત થયેલા કર્મચારીઓ માટે રજા મળશે. જાન્યુઆરી 1, 2016થી 31 ડિસેમ્બર 2021 વચ્ચે એન્કેશમેન્ટ અને ગ્રેજ્યુએશન સંબંધિત લેણાની ચૂકવણીની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ આ સમયગાળા દરમિયાન એપ્રિલ 2024થી આંગણવાડી કાર્યકરનું માનદ વેતન 500ની મિની આંગણવાડી કાર્યકર માનદ વેતન 400 અને આંગણવાડી સહાયકોનું માનદ વેતન 300 અને આશા વર્કર 300, મિડ ડે ભોજન કર્મીઓની 500 પાણીનું વાહકનું 600 આપવામાં આવેલા છે. વોટર વોટર પ્રોટેક્ટર માટે 300 અને બૃહદ કામદારો માટે 600 અને પેરાફિટર અને પંપ ઓપરેટર માટે 300નો વધારો જાહેર કરાયો હતો. ત્યારબાદ એપ્રિલ તમામ દૈનિક વેતન મેળવનાર પ્રતિ દિવસ 400 રૂપિયા, મનરેગા કામદાર 300 રૂપિયા પ્રતિ દિવસ, આઉટસોર્સિંગ કામદાર 12,000 રૂપિયા પ્રતિ માસ આપવાની જાહેર કરવામાં આવી હતી. તો મિત્રો, જોશો કે આંગણવાડી બહેનો અને કર્મચારીઓ માટે લેટેસ્ટ જે પગાર વધશે તે માહિતી પ્રાપ્ત થાય છે. મિત્રો, આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.